ધાવડીમાં હાલો તો આપણે ભંગડાની ભીતમાં ધાવડીમાં આવી ગયા છીએ હો. જય ધાવડીમાં, જય ભંગડાવાળી ભગવતી, જય માં ધાવડી જોગમાં. અહીંયા આ ધાવડી માતા છે, આ ખોડિયાર માતાજી છે. જય ભગવતી માં ખોડિયાર, જય જોગમાયા, જય માં ખોડિયાર, જય માં ધાવડી. તો હાલો મિત્રો, આપણા વ્લોગ આવે છે આજ ભંગડાની ભીતનો. મસ્ત લોકેશન આવે છે, કાંઈ ઘટે જ નહીં. જુઓ, અમારા ગામનું લોકેશન આવે છે આજ, કાંઈ ઘટે જ નહીં એવું. તો આપણે અહીંથી મહેશભાઈની વાડી હોય તેને પણ દેખાડીશું હો આખી, કાંઈ ઘટે નહીં. આ અમારા ગામનું તળાવ જુઓ ભાઈ, છે ને ભારતના નકશા જેવું, બાકી કાંઈ ન ઘટે હો. જુઓ ભારતનો નકશો અસલ, અમારા ગામનું તળાવ ભાઈ, કાંઈ ઘટે નહીં હો. જુઓ બાકી ઓલો ડુંગરો બતાવી અમારા ગામનો છે, એ ગામ પણ અમારું છે, ટાવર પણ અમારો છે. ઓલા સેલા ડુંગરા બતાવી બીડ છે અમારા ગામનું. અને ભારતના નકશા જેવું ભાઈ જુઓ તળાવ છે આપણે, કાંઈ ઘટે જુઓ બાકી અસલ ભારતનો નકશો હો. હજી આપણે ઓગને જાહું અને ઓગનનો વીડિયો પણ આપણે બનાવીશું. તો જુઓ ભારતનો નકશો અને ઓલા ઝાડવું દેખાય ને ઓલો તળાવમાં બકાલું, એ આપણે મહેશભાઈનું ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. જો એ મહેશભાઈની વાડી છે, કાંઈ ઘટે ભાઈ જુઓ. તો જો મિત્રો, આ અમારો ભંગડો છે હો, કાંઈ ઘટે નહીં. જો અમારા ભંગડાની મોજ. જોવામાં ઓલી પા છૂટા છૂટા ભેંસ રે, એની પા બકરા સરે છે. ઓલું ધોળો ધોળો દેખાય ત્યાં છે ભડિયો ને માલવાળા પણ આ મજાક જ બેઠા છે મિત્રો. તો જો આ અભલવડની હિમ પાછી આવી ગયો આપણે અહીંયા. ઓલા આ ટાવર દેખાય ને મિત્રો, એ અભલવડની હિમ છે, કાંઈ ઘટે નહીં હો આપણે. જુઓ સામે ઓલે પણ છે સાવી ને ત્યાં છે આપણે કેનેડ. જો કાંઈ ઘટે નહીં હો, બાકી મસ્ત લોકેશન આવે છે હો અહીંથી, કાંઈ ઘટે નહીં મિત્રો. જુઓ લોકેશન એક નંબર આવે હો બાકી ભંગડાનું. હું ભારત ગયો એટલે રાયડું નાખવા મળ્યું હો. હા આવ્યો ઢીંગલો ઢીંગલો. તો ભાઈ ભેહું રાયડું નાખવા મળ્યું છે આપણને, ભાળી ગયું એટલે કે ગોવાળ આવી ગયો આપણે, કાંઈ ઘટે નહીં. આપણી ભેહું વાહે છે હજી. જો ભાઈ આગળ આવે એટલે દેખાડો આપણી ભેહું તમને. આગળ આપણી ભેહું આવ્યું આવે છે. હા ઢીંગા કેમ જરો અહીંયા આ ઢીંગો. એલા ભાઈ કેમ રાયડું નાખતો હે, રાયડું કેમ નાખતો? જો ભાઈ જો આ ધોકાવતો હતા હેલા જાય. તમે સરવા ગયા હતા હે? જો ભાઈ ટબુ આપણે સરવા ગઈ છે. પાછળ પાછળ મોજમાં આવી ગઈ છે. એ કહે છે કે આપણે ગોવા આવી જશે ભાઈ, કાંઈ ઘટે નહીં. જવો હવે મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં. જવો.